નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું વાત કરવા જઈ રહ્યો છું શિયાળાની ઠંડીમાં એક ખેડૂત સાથે થયેલ પ્રેમ. શિયાળાનો સમય હતો, નવેમ્બરનું અંતિમ અઠવાડિયું. ગામની સવારે ધુમ્મસની ચાદર પથરાયેલી હતી. દૂર ખેતરોમાં તાજી મીઠી સુગંધ ફેલાયેલી. જમીનમાં ભેજ, ઘાસ પર ટપકતા પાણીના બિંદુઓ અને ગાયોના ઘંટના મધુર અવાજ. હરિયાળું ગામ સોરંભ. એ જ ગામમાં રહેતો હતો રવિ, એક સામાન્ય ખેડૂત. વયે છવ્વીસ વર્ષનો, પણ દિલમાં ખૂબ નરમાઈ. તેના ખેતરનો વિસ્તાર મોટો ન હતો, પણ મહેનતથી તે જમીનને જીવતી રાખતો. સવારે ચાર વાગે ઉઠી ચા પીને તે બળદોને લગાડતો અને ખેતરમાં ચાલતો. તેના હાથમાં માટી લાગેલી, પણ આંખોમાં સ્વપ્નનો ચમ ચમકતા. એ જ ગામમાં રહેતી હતી કાજલ, ગામના સ્કૂલના શિક્ષકની પુત્રી. તેના ઘરના લોકો શિક્ષિત, પણ દિલથી એ ગામડિયું સ્વભાવ ધરાવતી છોકરી. સવારે ચૂલા પાસે બેઠી ચા બનાવતી અને પછી સ્કૂલ જતી. દરરોજ રસ્તામાં તે ખેતર પાસેથી પસાર થતી જ્યાં રવિ કામ કરતો, અને એ ક્ષણથી કંઈક અજાણ્યું લાગતું. રવિ પણ દૂરથી કાજલને જોતો, પણ બોલી શકતો ન હતો. એક દિવસ કાજલે નક્કી કર્યું, હવે મારે એને બોલાવવું જ જોઈએ. તે ખેતર પાસે પહોંચી. "રવિભાઈ, તમે દરરોજ કામ કરો છો, કદી આરામ નથી કરતા." રવિ હળવી હાસ્ય સાથે બોલ્યો, "જમીનને આરામ આપીએ તો ઘર ચાલે નહીં, કાજલબેન." તે દિવસે પ્રથમવાર બંને વચ્ચે વાત થઈ. ધીરે ધીરે રોજની વાતોમાં મિત્રતા વધતી ગઈ. સવારે ચા લાવતી કાજલ અને તે ખેતરે પહોંચાડતી રવિ માટે. બંને વચ્ચે એક નરમ લાગણી ઊભી રહી હતી, જે શબ્દોમાં નહીં પણ નજરોમાં દેખાતી હતી. ડિસેમ્બર આવી ગયો. ઠંડી હવે હાડ સુધી ઘૂસી ગઈ. ગામની રાતો શાંત, માત્ર ચાંદની અને ઠંડી પવન. રવિ ખેતર પાસેના નાના મકાનમાં રાતે રોકાતો, કારણ કે પાણીનો ટપકો રાખવો પડતો. એક રાત એવી હતી કે કાજલના મનમાં વિચારોનું તોફાન ચાલી રહ્યું હતું. તેને ખબર હતી કે રવિ ખેતરે એકલો છે અને એની ચિંતા એ જ પ્રેમનું સ્વરૂપ હતી. તે પોતાના ઘરથી એક શાલમાં લપેટાઈ ધીમે ધીમે ખેતરની તરફ નીકળી. હાથમાં થર્મોસનું ગરમ દૂધ અને રોટલી લાવી. ચાંદનીની રોશની ખેતર પર છવાયેલી અને રવિ દીવા પાસે બેઠો ધીમે ધીમે માટી સાફ કરી રહ્યો હતો. "રવિ!" તેનો અવાજ સાંભળીને રવિએ ચોંકીને જોયું. "કાજલ?" તેના ચહેરા પર ચાંદનીની કિરણો પડતા તે એકદમ સ્વપ્ન જેવી લાગી. "તમે અહીં?" રવિ બોલ્યો. કાજલ હળવું હાસ્ય સાથે બોલી, "તમને ઠંડી લાગતી હશે તો થોડું દૂધ લાવી છું." રવિના આંખોમાં આભારનો પ્રકાશ. "તમે આવું વિચાર્યું એ જ મારા માટે પૂરતું છે." બંને દીવા પાસે બેઠા. પવન ધીમે ધીમે વહી રહ્યો હતો. કાજલે કપમાં દૂધ રેડ્યું અને હાથ કંપતા હતા. રવિએ કહ્યું.
હાથ ઠંડા થઈ ગયા છે. તેના હાથ પકડી લીધા, હું ગરમ કરી દઉં. તે ક્ષણ બોલી વિનાનો સંવાદ. બંને વચ્ચે પ્રેમની તીવ્રતા અને સંસ્કારની નરમાઈ હતી. ચાંદનીએ પણ જાણે તેમને આશીર્વાદ આપ્યો હોય. રવિ બોલ્યો, કાજલ, હું તો સામાન્ય ખેડૂત છું. મારી પાસે ધન નથી, પણ દિલ છે તમારું રાખવા માટે. કાજલે ધીમેથી કહ્યું, મારે ધન ન જોઈએ રવિ, હું એ દિલ જોઈએ જે મને સાચો પ્રેમ કરે. બંને વચ્ચે લાંબી વાતો ચાલી, બાળપણની, સપનાની, ગામની અને ભવિષ્યની. રવિએ કહ્યું, મારે જમીન પર ઘર બાંધવું છે અને તારી સાથે ચૂલો પ્રગટાવવો છે. કાજલ બોલી, તો એ ચૂલા માટે હું લાકડા લાવીશ અને તું ચા બનાવજે. રાત પસાર થઈ રહી હતી, પણ સમય રોકાઈ ગયો હતો. બંને વચ્ચેનો પ્રેમ હવે શબ્દોથી આગળ વધી લાગણી બની ગયો હતો. સવારની પહેલી કિરણ પડતા કાજલ ઉઠી. તેને સમજાયું કે હવે પાછું જવું જોઈએ, કારણ કે ગામવાળાઓ ઉઠી જશે. જતા પહેલાં તેણે રવિના ખભા પર હાથ મૂક્યો, આ રાત હું કદી ભૂલીશ નહીં શકીશ. રવિ બોલ્યો, આ રાત નહીં, આ લાગણી આખું જીવન જીવતી રહેશે. કાજલ હળવી હાસ્ય સાથે ચાલી ગઈ. રવિએ ચાંદની તરફ જોઈને હાથ જોડ્યો, પ્રભુ, જે લાગણી તમે આપી છે એને શુદ્ધ રાખજો. અને એમ શિયાળાની ઠંડી રાતે એક પ્રેમની ગરમી જન્મી હતી, જે ન તો વાસના હતી, ન તો અશાંતિ. એ માત્ર પ્રેમની શુદ્ધતા હતી, જેમાં ગામની સંસ્કૃતિ, ચાંદની અને બે દિલની ધડકન જોડાઈ ગઈ હતી. પ્રેમ એ ખેતર જેવી વસ્તુ છે, જો તેને રોજ મહેનતથી સિંચીએ તો તે જીવનભર ફળ આપે છે. રવિ અને કાજલનો પ્રેમ એ જ રીતે એ જ ખેતરની વચ્ચે ઉગેલી ફૂલ જેવી કથા બની, જેની સુગંધ આખા ગામમાં ફેલાઈ ગઈ. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, તો આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી મને નવા વીડિયો બનાવવાની મજા આવે. તો મિત્રો, નવા મીડિયા સાથે પાછા મળીશું. આવજો મિત્રો, જય માતાજી.